મોજ કરવા નથી આવ્યા, મોજ પછી આવશે. પહેલા તો સંકટ આવશે, સંકટ વટી અને પછી પરમાત્મા પરમ તત્વનું તમારી ઉપર પરીક્ષા આવશે અને પરીક્ષામાં પાસ થઈ જાઓ તો પછી તમારો દાસ બની જાય, નકર વાટે નહીં જવાય. હાર પહેરે કાંઈ વળી નથી જતું, કફની પહેરે કાંઈ વળી જતું નથી, કોઈ રંગ રિપેર કરવાથી કાંઈ વળતું નથી. મહાપુરુષોના સંતોની જે કસોટી જે જાણી લીધી છે, જોઈ તો નથી, જાણી છે, એ કસોટીની પાર થઈ જાઓ એટલે પરમાત્મા તમારો દાસ બનશે. દાસ તો નથી બનાવવો, પણ સંતોએ તો બનાવ્યો છે. નરસિંહ મહેતાએ બનાવ્યો, દાસી જીવણે બનાવ્યો,
હરી હરી બોલ. બનાવે.
કહળસંગ મહાત્માએ બનાવ્યો, સંત મૂળદાસે બનાવ્યો, સગાળશાહી બનાવ્યો, આ બધા બનાવ્યો, ભગત પીપાજી બનાવ્યો. એટલે બધે દરેજે ન જવાય તો કોઈ જરૂર નથી, પણ માણસ બનવું જરૂરી છે. માણસ બનવું. આ મનુષ્ય છે, અત્યારે હું તો એ મનુષ્ય છે, મનુષ્યમાંથી માણસ બનવાનું છે. એટલે સરળ સ્વભાવ નમન કુટિલાઈ યથા લાભ સંતોષ સદાય. પરમાત્મા જે આપે એમાં સંતોષમાં. જ્ઞાન બધાને હોતું નથી. આ તો સાંભળેલી કહાની છે, પણ એનું ઊંડાણ શું છે, શબ્દો આપણને શું કહીને ગયા છે. ગંગા સતીનું એક જ તમે પિંગળ લઈ લો, પહેલું જ ભજન કે મેરું રે ડગે જેનું મન ન ડગે, એ વાત કોઈ જેવી તેવી છે?
નહીં.
એટલે પતે એવું છે.
નહીં.
વિપત્તિ પડે પણ વણસે જ નહીં.
હરી હરી.
વિપત્તિ તો પડવાની જ છે, કારણ કે જીવન એવું છે. આ ધરતી ઉપર મેં ને તમે બધા અંશોઈ, જેટલા અંશોઈ જન્મ લીધા બધાની વિપત્તિ છે. કોને શાંતિથી સરળથી આ જિંદગી જાતી નથી. કારણ કે કર્મ બંધન થયેલી છે, આખું વિશ્વ કર્મ બંધન થયેલું. આ કર્મમાંથી મુક્ત થવા માટે સદગુરુના શરણ સેવ્યા અને છતાં જો મુક્ત ન થઈ શકીએ તો એ ખામી ગુરુની નથી, આપણા સમજવામાં ફેર.
તો તો રામ ભગવાન ગુરુ પાસે ગયા, શિવજી મહારાજ ગયા, વ્યાસ, સુર, તુલસી આ બધા ગયા, કૃષ્ણ ગયા. કૃષ્ણ પરમાત્મા, જગત એને પરમાત્મા કે છે પરમાત્મા, છતાં એને ગુરુની સાક્ષીની સહી જોઈ. હું સૌ એ બરાબર છે. તમે ગુરુ પાસે સહી કરાવી છે કે હું મનુષ્ય બની જઈશ એવો વિશ્વાસ દીધો, ત્યારે ગુરુએ તમને મસ્તક ઉપર હાથ, અને આપણે ગુરુને વસને બનવું. ન્યા ગંગા સતી કીધું, વસન વિવેકી જે નરને નારી બ્રહ્માદી લાગે પાય, વસનમાં જે સમજે એને કરવું પડે નહીં કાંઈ, કાંઈ ગડમથલ કરવાની નથી. જપ તપ તીરથ વ્રત સંયમ નિયમ કરના તો મરના ભટક ભટક, તો ભટકારો છે, એ સમજાણું નથી. દાસી જીવણે એના ગુરુ ભીમ સાહેબને ફોન ફોન તો નહીં હોય, હાલો ને, એને ખબર મોકલાવ્યા ચિઠ્ઠી દ્વારા કે મને સંઘમાં લઈ જાય છે તો હું જાઉં. ચિઠ્ઠી ખોલી વાંચી કીધું, એ જીવન મારે તને જે આપવાનું હતું ને એ આપી દીધું, તું જાતોય મારે હું ને તું ન જાતોય મારે, એટલામાં સમજી જવું તો હવે
હજી હજી
મટી છે અળિયા પાટી કોઈને? ગામમાં શિવ છે ત્યાં એનો પત્તો નથી લાગતો, એને કોઈ કાંઈ આપણે વઢવારી થયેલી છે કે હરિદ્વાર જાવું ભાઈ જાઓ, મારા પૈસા નથી, મારે દુઃખી થવું નથી. આ સમજણ સમજાવવું છે, હું કામ ગોતો. તારા ઘટમાં મારો પિયુ બિરાજે, અંતર પટ જરા ખોલી, હૃદયમાં તો વસ્તુ છે અણમોલી. એટલે એમાં ખોજ કરીને એ તો કાંઈ કરવું નથી, બીજે ગોતવો છે. ઈશ્વર ક્યાં નથી? કૃષ્ણ ગીતાની અંદર કીધું, એ અર્જુન, હું આખા વિશ્વમાં મારું સ્વરૂપ. કેમ એ નથી સમજાતું? કૃષ્ણ ખોટું બોલીને ગયા છે, ગીતા ખોટાડી છે,
નહીં.
તો આપણે શું કામ? આપણે દોડા દોડી નક્કી કરવી એટલે ગુરુ પાસે ગયા, બીજા તો દોડે નથી સમજાય તો દોડવાના જ છે. એટલું સમજીને સાના માના ધંધો કરો. કોઈનું અણહકનો એક રૂપિયો આવે તો એને ખબર નથી, એને હિસાબ નથી આવડતો તો એને પાછો આપો. કોઈનું પેટ બળે એવો શબ્દ આમાંથી કાઢવો નહીં.
કદાચ કોઈની ભૂલ થઈ જાય તો આપણે ઉલટાના હામાં હાથ ધોવા બેસીએ, હો ભાઈ ભૂલ થઈ ગઈ માફ કરો. આ સંતનો સ્વભાવ છે, આ સંતનો માર્ગ છે. સંત બડે પરમારથી શીતળ ઉનકા મન, તૃપત બુજાવે ઓરન કી ઓહી સંતો કા રંગ છે. પૂછડે એટલું ન થાય,
હરી હરી.
યા તો ખૂન પસાડે ત્રણ વખત. સંત ન કહેવાય, શેતાન છે. તો ખોલવો પાડીને કહીશ, આ મૂકવું પડશે સંત થવું હોય. ટીલા કરીએ ભગવાન નહીં મળે, આ ટીલું કર્યું ભગવાન નો કઈ ઓળખાઈ જાય. એ તો વ્યવહાર કર્યો છે. પગ નથી પૂંજવાનો, પદ પૂંજવાનું છે. એનો દેખાણું છે. આપણે આ ચાલુ કર્યું, જવો તો ખરા. આ બધી સમજણ આપવા હાટું આપણે બધું કાયમ ભેગા થઈએ છીએ. એક એક દિવસે નોખી નોખી વાત સમજાવીએ છીએ. અને આપણે જ્યાં ગુરુ સમજાવે ત્યાં રહેવું જરૂરી છે. જો કાંઈક મેળવવું હોય, કાંઈક પામવું હોય તો, અગર કોઈ દે લાભ નહીં થાય. તમારે દોડવું એટલું દોડો. હું તો બહુ દોડ્યો, તે કહું પાંચ વર્ષ દોડ્યો.
હરી હરી.
પાંચ વર્ષ સુધી ભજનના રાગોડા તાણ્યા, કાંઈ હરિભાઈઓને સપનામાંય ન આવ્યો. એટલે કેમ ભાઈ એનું ભજન કરવાનું સપનામાં ન આવે? પણ આવ્યું માવડિયું હમણાં કાંઈક મહિનો ગયો ને,
એ બે પાંચ દી જ ગયા.
બે પાંચ દિવસ ગયા ને, ગારાની એક ગોળ બનાવે, એને કંકુન ચોખા સડાવે, પછી બધા બે હાથ પરિવાર આખો પાડોશીનું બેગ આવે, ભેગ્યું થાય, હાલ એલી હાલ મહિનો નાવા નાચી નથી એજી. અરે જ્ઞાન ગંગામાં નાય લે ને,
હરી.
નિંદા નથી કરતો, અમારે ગાળ્યું દેતા આ હાસુ. ગારાની એક ગોળ બના દે તો ભલે દે, મને ક્યાં પડે. ગાય ગાય છે અમારે કાંઈ લેવા દેવાનું, અમે ગાયું ખાતા જ હોય,
એમાં તો હોય એવું કહેવું જ પડે.
પણ કહેવું નક્કી જ છે,
હા,
કારણ કે તમને આમાંથી છોડાવવા છે, આમાંથી મુક્ત કરવા છે, તે કહું છું. પછી ન થાવું તમારા ભાઈ. ગારાની એક ગોળ બનાવે, કંકુન સોખલિયા સડાવે, બોલાવે, પછી બોલે નહીં, પછી બીજું ભેગું થાય ને ટેમ્પો રિક્ષા બાંધીને દરિયામાં નાખ્યા. લે કાલ તો ભગવાન માનતું હતું, આજ પાછી એને સમાધિ દેવાની તૈયારી. એ મરેલી નથી, એ જીવતી નથી. અને મરેલી જીવતીને જોવું હોય તો આ ચક્ષુથી ન દેખાય,
હરી.
આંખથી કાંઈ નહીં દેખાય. આ આંખ શેની છે ખબર? માયાની આંખ. કાયા ઈ જ માયા, બીજી કોઈ માયા નથી. આ તો વસ્તુ છે. ગંગા સતી કીધું, વસ્તુ વસનમાં પડી પરિપૂર્ણ પાનબાય.
શબ્દો એની હોય ખોટા બોલી. વસ્તુ આ વસનમાં પરિપૂર્ણ છે પાનબાઈ, જાણી લે ને તું, અજાણ્યા તો નહીં ઓળખાય. તું તો ગુરુમુખ છો, તને ખબર પડી જવી જોઈએ. આને વસન કીધું. શબ્દમાં વસન છે, નામમાં વસન છે. પણ વસન એટલે આપણે કે હા હું આવી તો ભાઈ નો લ્યો ભાઈ, તો વસન શું કે? અલા એ ગાંડા, એ વાત નથી, એ તો વસન તારું વ્યવહારનું મુખનું છે, આ તો કરણીનું વસન છે.
હરી
આ સંતોના વસનમાં તમારા વસનમાં બહુ ફેર છે.
જમીન આસમાનનો
માટે શાનમાં સમજી જાયજો, જે કાંઈ કરો છો. આ આ જે જ્ઞાનની ગંગા છે, આ મહાપુરુષો ભેગા થયા છે જ્ઞાનની ગંગામાં, એમાંથી પાપ ધોવાય. પણ એ ડૂબકા મારી મારીને તાવને તોય ન ધોવાય. ગંગાજીમાં ના પુણ્ય નાખ્યા, પુણ્ય હા એમ પુણ્ય મળી જાય તો બધા કર્મ કરી જ્ઞાન ઓઠે લઈ આવે જાય,
હમ.
ઉપરનો મેલ જાય, દુર્ગંધ જાય. પણ જ્યારે સદગુરુના જ્ઞાનની ગંગા જ્યારે ધોધ છૂટવા મળે અને એક એક રૂવાડો અંદર બાણ મળે મારવા, અને જો પાછો વળી જાય તો એમ નામ જ્ઞાન ગંગા લાગી ગઈ.
હરી
મારા તારા દાવા છૂટી જાય, ખટપટ નિંદા આઘા પાછું, ઝેર વેર ઈર્ષ્યા અદેખાય માન મોટપ આ બધું નીકળે અને પછી માણસ થઈ જાય. પછી દેવની ભૂમિકા તો આગી છે. સાહેબ કા ઘર દૂર હે બંદા એસી લંબી
હમ.
સડે તો પ્રેમ રસ પાવે, પડે તો શકના સૂર. હાલો ભજન બોલે તબલા પેટી વગાડે એ ભજન તો ઘોંઘાટ. શબ્દો એ જ છે, પણ એ શબ્દો આપણે સમજી ના શકીએ, કારણ કે એમાં મિક્સન કરેલા શબ્દો હોય છે, ગોઠવેલા હોય છે શબ્દો હાસા આના. શીલવંત સાધુને વારે વારે નમીએ જેના પગલે નહીં. શીતની વૃત્તિ, શીત આપણું જે શીત છે એની વૃત્તિ સદાય નિર્મળ આવે, દ્રષ્ટિમાં નિર્મળ આવે. દ્રષ્ટિ કરો અને દિલમાં ભાવ ન જાગે તો એ દ્રષ્ટિ તમારી ખોટે માર્ગે વહી છે. વિચાર કરો, અંગની અંદર ઉર્મી ન આવે તો વિચાર તમારો ખોટે માર્ગે વહી.
આ એકસો બે ટકા માટે નિર્મળ થઈને રહેવું.
હમ હમ.
એ પાનબાઈ નિર્મળ થઈને રહેજે તું. બાવન અક્ષરની અંદર પાનબાઈને પ્રગટ કરી દીધી, એવા બાણ મારી દીધા. અને આમી બરાડા પાડી દહ દહ વરસા તો થાતો પણ ખામી કાંઈક અમારી. સદગુરુ મળ્યા શિષ્યનો સુજરો નિર્મળ થઈની વાણી. કાંઈ એનો ગુરુ જ્ઞાન વગરનો હોય, કાંઈ અનેક જન્મનો પાપી પ્રાણી, અનેક જન્મના કર્મ લઈને આવ્યો હોય, એ કેમ આને સમજે? આ સમજવું અઘરી વાત છે. શબ્દના ત્રણ કારણ હોય. એક શબ્દ ના કારણ ત્રણ ઊભા થાય. હું ઘણા તો ઘણા કે, પણ હું તો ત્રણ જ માનું છું. ઊંડાણનો જે શબ્દ છે એ કોઈ ઓળખતું નથી. એટલે કીધું એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયા મુનિજન પંડિતા જેનો વેદ પામે નહીં પાર.
હરી
બારસો બાર આ શબ્દની વાત છે. શબ્દને લક્ષ્યમાં રાખવો, લક્ષ્યમાં રાખી અને જે આપણામાં કુટેવો હોતી હોય છે એ કુટેવને આપણે હટાવતી જાવી, હટાવતી જાવી, હટાવતી જાવી અને એમ પહોંચી જવું ઠીક.
હરી હરી.
પછી તમે જોવો એની જીવવાની મજા આવે. જરાય તમને કોઈ પીડા જ ન કરે કે તમે મૂકી દો, આ મારું છે એને મોહ બંધન થયો, આ બધું મારું. લા તું જો, આ કાયા તારી નથી, આ કાયા કોની છે? કાલે મેં થોડુંક સમજાવ્યું હતું. આ કાયા પાંચ તત્વની છે. એમાં તમારો ક્યાંય પત્તો લાગે મને કહેજો, હું બોલવા માંડું આગળ. પહેલા તો પાણી, પછી પૃથ્વી, પછી પવન, પછી અગ્નિ, પછી આકાશ. આમાં તમારો કાંઈ નંબર લાગે એવું ખરું? ન લાગે. પાંચ ભેળા છે. ત્રણ ગુણ, રજો સમો, રજો તમો ને સતો ગુણ. રજો તમો ને સતો ગુણથી હું બન્યું? આનું બંધારણ બન્યું. નખ, વાળ, હાડ, માંસ, સાપ, પાંચ પ્રાણ, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય, પાંચ વિષયો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, પચીસ પ્રકૃતિનો આ ઘાટ છે. બોલો હવે આમાં તમે ક્યાં છો?
જરાક વિચારી ન જ બોલવું, જરાક વિચારી સમજીને ક્રોધ કરવો, જરાક વિચારીને ડગલું ભરવું અને જરાક વિચારીને આ જીવન જીવવું, એનું નામ સાચો મનુષ્ય કહેવાય. એટલું અઘરું છે. ધારી એટલી ભક્તિ નથી થઈ જતી. એટલે તો તોરલે કીધું, ભક્તિ ખાંડા કેરી ધાર, જેસલ કરી લેને વિચાર, માથે જમડા કેરો માર, આવો ને જેસલ જાય. જો તે બીવરા જેવા છે, જમડો ભમડો કાંઈ કાંઈ છે
બરોબર.
તો એની બીવરાવ્યા છે. એ ભયમુખ વાણી કાઢી એની. હું કામ ઓલાને સુકવાડવા હતું, ઓલાને સીધો કરવા હતું, ભયમુખ વાણી આપી. આમાંથી પ્રાણ ઉયો જાય. પ્રાણ એટલે હવા. હવાને જમડા પકડી શકે? આ લડધાન તમે જઈને બાળી આવો, હું આના આના જમડા લઈ જાય, પણ ભય આપ્યો છે. ચોરાશી લાખ અવતાર, ચોરાશી લાખ અવતાર, રાશિ સો રાશિ કોને કીધું? કે આપણે મરવું નથી અને જીવતા તોડી નાખ્યું. સો એ સો રાશિનો ભૂકો જ કાઢી નાખવો. રાશિ આપણે શું કરીએ કે આપણે કહીએ એમ રાશિને કરવું પડે. ક્યારે? સદગુરુના શબ્દોના થાવ અધિકારી પાનમાં. સદગુરુના શબ્દોના અધિકારી બનો. સો રાશિ કઈ? કામ, ક્રોધ, લોભ, મોહ, મમતા, માયા. એનું હાલે કાંઈ? તમે એને બોલાવો, તમે એને વશ થઈ ગયા, એ તમને વશ નથી થઈ ગઈ. સો રાશિ સહેજ નહીં. મર્યા પછી કોઈ નિયમ છે નહીં. મર્યા પછી કોઈ નિયમ છે જ નહીં, કોઈ લાગુ જ નથી પડતું, એ બધા મુક્ત જ છે. તો સંતોએ કીધું ભવબંધનથી છોડાવો. આ ભવબંધન હું ને મારું, એટલે તારો તું નથી અને એમાં તું મારું કેમ કહેશો ભાઈ? ત્યાં બાપા સત્તારે કીધું કે મોંઘો મનુષ્ય દેહ ફરી નહીં મળે, નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લે નહીં. લાખો વ્યા ગયા અને તું પણ વ્યો જ જવાનો છો, એ વાત ચોક્કસ છે.
અને કઈ અને કઈ ન માને તો તારા કુટુંબને તો ભાઈ કેટલા નીકળી ગયા, કોઈ પાછો આવ્યો અહીંયા? એ નીકળો અહીંથી, આ બધું મેં બનાવેલું છે. કોઈ તો હાસુ શું છે એ સમજાવવા માંગુ છું. હારી સત ભજન જગત સબ સત. નરસિંહ મહેતાએ કીધું કે જાગીને જોઉં તો જગત દિશે જ નહીં.
લાગી ગયો.
લે, એટલે હું જાગું છું, આ જગત જ બેઠું છે. વાત ક્યાં છે? અંધારાની વાત છે.